મિત્રો, મારું નામ રાહુલ છે અને આ ઘટના બની તે સમયે મારી ઉંમર છવ્વીસ વર્ષની હતી અને હું રાજસ્થાનનો રહેવાસી છું. આ સ્ટોરી લગભગ છ વર્ષ પહેલાંની છે. આ સ્ટોરી મારા અને મારા આંટી વચ્ચે બનેલી એક ઘટનાની છે. તે દિવસે હું એમકોમ તે દિવસોમાં હું એમકોમ કરતો હતો હતો હું મારા કોલેજના અંતિમ વર્ષમાં અભ્યાસ કરી રહ્યો હતો. તે દિવસોમાં મેં મારા અભ્યાસમાં વધુ ધ્યાન ન આપ્યું હતું. તે વર્ષ હું મારો મોટાભાગનો સમય આનંદમાં વિતાવતો હતો. દરેક સમયે આજુબાજુ ફરતો અને અહીં ત્યાં ડ્રાઇવિંગ કરતો હતો. મારા ફોન પર દરેક સમયે એવા વીડિયો જોતો. આમ હું મારા ખાલી સમયનો આનંદ માણતો હતો. પરંતુ કહેવાય છે તેમ જો તમે એક જ વસ્તુ વારંવાર કરો છો તો તમને કંટાળો આવશે. તેથી હું લાંબા સમય સુધી તે વીડિયો જોઈને કંટાળો આવી ગયો હતો. હવે મારે ખરેખર બધું કરવાનું હતું, પરંતુ મારી પાસે તેના માટે કોઈ હતું નહીં. પરંતુ કહેવાય છે ને કે જહાં ચાહ વહાં રાહ. તેથી ભગવાને મને ખૂબ જ સારી તક આપી. અને પછી એક દિવસે તે થયું. આ દિવસની વાત છે જ્યારે મારા પરિવારના બધા જ છ થી સાત દિવસની દિવસથી સંબંધીના ઘરે લગ્ન ફંક્શનમાં ગયા હતા. મારી પરીક્ષાના કારણે હું જઈ શક્યો ન હતો. બાજુના ઘરમાં રહેતી મારી આંટી, તેનું નામ સુનીતા હતું. તે દિવસોમાં તેના પુત્રની તબિયત સારી ન હતી, તેથી તે જઈ શક્યા ન હતા. મને ખાવાનું બનાવતા આવડતું ન હતું, તેથી મારા માટે ખાવા પીવાની વ્યવસ્થા આંટીના ઘરે જ હતી. મારા પરિવારે મારી આંટીને પહેલેથી જ કહી દીધું હતું કે હું પણ ઘરે જ રહેવાનો છું. પછી તે જે દિવસે બધા લગ્ન માટે નીકળ્યા તે દિવસે હું મારી આંટીના ઘરે જમવા ગયો હતો. તે દિવસે જમીને મેં મારી આંટીના ઘરેથી તેની તિરાડ જોઈ. બીજા દિવસે સવારે હું નાસ્તો કરવા માટે તેના ઘરે ગયો. તેણે કહ્યું, જ્યારે જ્યાં સુધી તારો પરિવાર લગ્નમાંથી પાછો ના આવે ત્યાં સુધી તું મારા ઘરે સૂઈ સૂઈ શકે છે અને અહીં જ રહી રહી શકે છે. તું મારી તું તારી પરીક્ષાની તૈયારી કરજે. મારા પુત્રની તબિયત પણ સારી નથી અને તેથી તમારા અહીં રહેવાથી થોડીક મદદ પણ થઈ જશે. હું મારા આંટીને દરેક રીતે મદદ કરવા તૈયાર હતો. આનાથી વધુ સારી તક મળી શકતી ન હતી. આંટીએ કહ્યું, તારા અહીં રહેવાથી મારે વારંવાર ફોન કરવો પડશે નહીં. તું અહીં જ રહેજે એટલે મને સરળતા થશે. મેં તરત જ હા પાડી. પછી હું મારા કપડાં વગેરે લઈને આંટી પાસે ગયો. બીજા દિવસે મારે પેપર આપવાનું હતું, જેથી જેથી તે દિવસે આંટી સવારથી જ કામમાં વ્યસ્ત હતા. હું મારી પરીક્ષા આપવા માટે બહાર ગયો હતો. સાંજે ઘરે પાછો આવ્યો ત્યાં જોયું કે આંટી સૂતા હતા. એક ઘડી મેં વિચાર કર્યો કે આંટી સાથે જઈને બધું જ કરી લઉં.
આવું કરી શકતો ન હતો. તેથી હું બાથરૂમમાં ગયો અને હલાવીને બધું કાઢી નાખ્યું. બીજા દિવસે પણ મારું પેપર હતું, તેથી હું તૈયારી કરવા બેઠો. રાત્રે આંટી તેના પુત્ર એટલે કે મારા પિતરાઈ ભાઈને ખવડાવી તેને સુવડાવ્યો. તે પછી અમે બંને ખાધું. અમને અને મેં થોડી વાર ટીવી જોયો જોવા બેઠો. આંટી પણ રસોડાનું કામ પૂર્ણ કર્યા પછી તે ટીવી જોવા લાગી. ઘણી રાત પછી મારી આંટીએ કહ્યું, ચાલો હવે સૂઈ જઈએ. મારા અંકલના રૂમમાં બે પથારી હતી, એક એક તેના માટે અને એક તેના બાળકો માટે. હું અંકલના પલંગ પર સૂઈ ગયો અને આંટી તેના પુત્ર સાથે સૂઈ ગઈ. જ્યારે હું પાણી પીવા ઊભો થયો ત્યાં મેં જોયું કે આંટીના કપડાં અસ્તવ્યસ્ત થઈ ગયા હતા અને તે બધું દેખાતું હતું. તે જોઈને હું પોતાની જાત પર કાબૂ રાખી શક્યો ન હતો. હું આંટીના બીજા બાજુમાં જ થોડી જગ્યા હતી ત્યાં સૂઈ ગયો અને તેના પર હળવેથી હાથ ફેરવવા લાગ્યો. આંટી ગાઢ નિંદ્રામાં હોવાના કારણે હલ્યા પણ ન હતા. મને લાગ્યું કે તે જાગી ગઈ છે, તેથી મેં રૂમની લાઇટ ચાલુ કરી. લાઇટ ચાલુ થતાં જ તે ડરી ગઈ અને તેણે કોઈ કારણોસર મારો વિરોધ કરવાનું શરૂ કર્યું. આંટી ગુસ્સે થઈ ગયા અને મને પાછળ ધકેલી દેવાની કોશિશ કરી. તેણે કહ્યું કે આ બધું ખોટું છે. તે મને કહેતી હતી કે તું મારા દીકરા જેવો છે, પણ હું તેની પોતાની જાતને રોકી શક્યો ન હતો. પરંતુ બે મિનિટ પછી તેમણે પ્રતિકાર કરવાનું બંધ કરી દીધું. કદાચ આ બધું તેના પ્રતિકાર કરવાનો ભ્રમ હતો. થોડી વાર પછી જ્યારે તેનો પ્રતિકાર ઓછો થયો ત્યાં તે રડવા લાગી અને કહ્યું કે તે કેટલા સમયથી આ બધું કરવાની રાહ જોતી હતી. અંકલ તેમને ખુશ રાખી શકતા ન હતા. જ્યારે આંટીએ આ બધું કહ્યું ત્યાં મને તેના પર વિશ્વાસ ન આવ્યો અને પછી કહ્યું, આંટી, હું તૈયાર જ છું. તમને તમને હું બધું સુખ આપી શકું છું. આ સાંભળી આંટી ખુશ થઈ ગયા અને તે મને જે જોઈતું હોય તે મળી ગયું. પછી ક્રિકેટ મેચ લગભગ એક કલાક સુધી ચાલતી રહી. બધું કર્યા પછી અમે સૂઈ ગયા. જ્યારે હું સવારે જાગ્યો ત્યારે આંટી સ્નાન કરી રહી હતી. હું પણ તેની સાથે સ્નાન કરવા ગયો અને પરિવારના સભ્યો પાછા ન આવ્યા ત્યાં સુધી અમે પતિ પત્નીની જેમ જ રહ્યા હતા અને મારી આંટી આ દિવસ દરમિયાન ખૂબ જ ખુશ હતા. ત્રણથી ચાર વર્ષ સુધી મારા લગ્ન થયા ત્યાં સુધી આ બધું જ્યારે પણ મોકો મળે ત્યારે ચાલુ જ રહ્યું હતું. મારા લગ્ન પછી તેણે કદાચ બીજા કોઈ સાથે સેટિંગ કરી લીધું હતું, પણ હું આ વિવાદમાં પડવા માંગતો ન હતો, તેથી હું ચૂપ જ રહ્યો. હવે હું મારી પત્નીને ખુશ રાખું છું અને ખુશીથી જિંદગી જીવું છું. મિત્રો, આવા જ વીડિયો જોવા માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. ધન્યવાદ મિત્રો.